સરકારી વિનિમય વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ, પાટડી ખાતે આચાર્ય શ્રી ડોક્ટર ફરૂક એફ ખાન સરના માર્ગદર્શન હેઠળ CWDC અંતર્ગત તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સીડબ્લ્યુડીએસના અધ્યક્ષ અલ્પા જે પીઠડિયા દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં શા માટે મહિલા દિવસ ઉજવવામાં આવે છે તે બાબતે પોતાના વિચાર રજૂ કરવામાં આવ્યા હતા. સીડબ્લ્યુડીસીના કો કોઓર્ડિનેટર ડોક્ટર પિંકુબેન એન પરમાર દ્વારા મહિલા સશક્તિકરણ વિષય પર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. ડોક્ટર પિંકુબેન એન પરમાર દ્વારા વિદ્યાર્થીનીઓ સાથે મહિલાના વિવિધ સ્વરૂપ સાથે જોડાયેલ વિવિધ ગુણો સાથે કારકિર્દીમાં કેવી રીતે આગળ વધવું, પોતાની અલગ છાપ ઊભી કરવી, જાતને ઓળખવી વગેરે બાબતો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સીડબ્લ્યુડીસીના અધ્યક્ષ અલ્પા જે પીઠડિયા અને કો કોર્ડિને કો કોઓર્ડિનેટર ડોક્ટર પિંકુબેન એન પરમાર દ્વારા કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Story report by Minhaj Malik.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.